નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, swadhyay 8.4 ધોરણ 6ની practice work જોવાના છીએ. તો પહેલો દાખલો સરવાળો કરો. આમ દાખલા ઇઝી છે, સરવાળો કરો, પણ પોઈન્ટ ક્યાં મૂકવો એ તમને ખ્યાલ આવવો જોઈએ. ચલો 3.05, તો અહીં લખું 3.05 વત્તા 45.9, તો વત્તા, હવે 45 ક્યાં લખાય? તો પોઈન્ટના નીચે પોઈન્ટ જો, એટલે 45 અહીં લખવા પડે અને 9 છે તો નવડો અહીં આવે. બસ આ ધ્યાન આપવાનું છે, બરાબર? કારણ કે પોઈન્ટના નીચે પોઈન્ટ જુઓ, 5 અહીં કંઈ નથી, બરાબર? તો 5 જ આવશે. ઓકે, અને અહીં કંઈ ના હોય, 0 મૂકવું હોય, ભૂલ ના પડે તો 0 મૂકી દેવાનું, એટલે તમારે ભૂલ ના પડે. 9 એમના એમ, પોઈન્ટ એમના એમ, 5 ને 3 8, 4 વત્તા 0 4. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જેમ ગણતા હોઈએ એ રીતે જ ગણવાનું છે, બરાબર? કંઈ નવું છે નહીં. 48.95. ચલો બીજો જોઈએ, 348.8, તો અહીં લખું 348.8 વત્તા 89.095, તો વત્તા 89 અહીં મૂકવા પડે, પોઈન્ટના નેચર પોઈન્ટ 095. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જુઓ તો અહીં બે ઓકડા નથી, બે શૂન્ય મૂકી દેવાની, અહીં શૂન્ય કરવાની, એટલે આપણી ભૂલ પડે ને. 0 વત્તા 5 5, 0 વત્તા 9 9, 8 વત્તા 0 8, પોઈન્ટ એમના એમ, 8 8 16 17નો સાતડો વધી 1, 8 ને 4 12 ને 1 13નો તગડો વધી 1 3 ને 1 4, 437.895. ચલો ત્રીજો જોઈ લઈએ. ત્રીજો છે 18.8, તો અહીં લખી દઉં 18.8 અને 9.99, તો વત્તા 9.99, પોઈન્ટના નીચે પોઈન્ટ, આ વધારાની શૂન્ય મૂકી દો અહીં, તો નવડો 0 વત્તા 9 એટલે 9, 8 8 16 17નો સાતડો વધી 1 એટલે 8 ને 1 9, 9નો 18નો આઠડો વધી 1 1 ને 2, 28.79. બાકી આપણે જેમ ગણતા હોઈએ વિદ્યાર્થી મિત્રો એમ જ ગણવાનું છે, સરવાળા એ જ રીતે થાય, બરાબર? પોઈન્ટ મૂકવામાં જ સાચવવાનું છે, પોઈન્ટના નીચે પોઈન્ટ આવવો જોઈએ. તો 3 થયા. ચોથો જોઈ લઈએ. ચોથો છે 27.865 વત્તા 8, પોઈન્ટના નેચર પોઈન્ટ 009, તો અહીં 0 કરી દો. 9 5 14નો ચોકડો વધી 1 6 ને 1 7, 8 0 એટલે 8, પોઈન્ટ 8 ને 7 15નો પોચડો વધી 1 2 ને 1 3, 35.874, બરાબર? પાંચમો 0.85 વત્તા 4.98, 8 ને 5 13નો તગડો વધી 1, 9 અને 1 10 ને 18નો આઠડો વધી 1, 4 ને 1 5, તો 5.83 આયા. ચલો 5 પૂરા થયા. છઠ્ઠો લઈ લઈએ.
3.05 વત્તા 0.009, અહીં નથી તો શૂન્ય કરી દો, તો નવડો પોચડો 0 3, 3.059. ચલો સાતડો જુઓ, 4.008 008 વત્તા 348.9, તો 348.9, આ બે જીરો કરી દો, 8 0 9 પોઈન્ટના નેચર પોઈન્ટ, 8 ને 4 12નો બગડો, અહીં જીરો કરી દો બે, 8 ને 4 12નો બગડો વધી 4 ને 1 5 અને 3, તો 352.908 આવ્યો. બરાબર? આઠમો દાખલો. ચલો છેલ્લો દાખલો છે, 36.008 વત્તા 8.086. તો 6 6 12 13 14નો ચોકડો વધી 1 8 ના 1 9 અને 0 પોઈન્ટ, આ 0 કરી દો, 6 6 12 13 14નો ચોકડો વધી 1 3 ને 1 4, 44.0. ઉભા રહો, આઠમામાં કંઈ ભૂલ નથી ને? અહીં જુઓ 86 હો, મારે 83 થઈ ગયું ને, 86 છે એટલે તો 6 6 12 13 14નો ચોકડો વધી એટલે આટલા નવડો આવશે, 94.094 આવ્યા. ચલો 8 દાખલા આપણા પૂરા થઈ ગયા. બરાબર? હવે સરવાળો કરો, બીજા આપ્યા છે. હવે 3 રકમ આપી છે, તો એમાં આપણે ગભરાવાનું નહીં, જેમ ગણતા હોય એમ ગણી જવાનું. ચલો જુઓ, 0.008 વત્તા 0.99, તો 0.99, અહીં 0 કરી દઈએ. 4.098, તો 4.098, 8 0 8 8 8 16નો છગડો વધી 1 9 9 18 ને 1 19નો નવડો વધી 1 9 ને 1 10ની 0 વધી 1 4 ને 1 5, તો 5.096 આવશે. ઓકે, ચલો બીજું જુઓ, 5.065 વત્તા 6.555 વત્તા 9.095. તો 5 તરી 15નો પોચડો વધી 1, 6 ને 1 7 ને 5 12, 12 અને 9 એટલે 21નો એકડો વધી 2, 5 ને 2 7, 9 6 15, 15 ને 5, 15 ને 5 20, તો 20.715 આવશે વિદ્યાર્થી મિત્રો. ચલો બે પૂરા થયા, આપણે થોડું અંદર જવા દઈએ કાગળ. ચલો ત્રીજો ગણીએ.
ત્રીજું છે 25.75, તો 25.75 5.775 વત્તા 5.775 વત્તા 125.8, તો 125.8. એ બહુ ધ્યાન આપવાનું છે. એ 0 0 0 વધારામાં જો દેખાય 0 કરી દેવાનું. 0 5 0 એટલે 5, 7 ને 5 12નો બગડો વધી 1, 7 ને 7 14 ને 1 15 ને 8, 15 ને 8 23નો તગડો વધી 2, 5 15 16 17નો સાતડો વધી 1, 2 ને 2 4 ને 1 5 ને 1, 157.325. ચલો ચોથો જુઓ. 280.09 વત્તા 47.86 વત્તા 9.9. આ 0 કરી દો, આ 0 0 0, 9 6 15નો પોચડો વધી 1, 8 ને 1 9નો 18નો આઠડો વધી 1, 9 ને 1 10 ને 17નો સાતડો વધી 1, 8 ને 4 12 ને 1 13નો તગડો વધી 1, 2 ને 1 3, 337.85 જવાબ આવ્યો. ચલો 4 પૂરા થયા, હવે 6 આગળ. ચલો આ પેજ પૂરું થઈ ગયું. પાંચમો દાખલો લઈ લઈએ. 47 એટલે 47.0 કહેવાય, પછી વત્તા 4 પોઈન્ટ, તો પોઈન્ટના નેચર પોઈન્ટ 775 વત્તા 0.047. જે વધ્યું એમાં શૂન્ય કરો, 0 0 0 0. અહીં 7 ને 5 12નો બગડો વધી 1, 7 ને 1 8, 9 10 11 12નો બગડો વધી 1, 7 ને 1 8, પોઈન્ટ એમના એમ, 7 8 9 10 11નો એકડો વધી 1, 4 ને 1 5, 51.822 વિદ્યાર્થી મિત્રો જવાબ આવ્યો. ચલો છઠ્ઠો લઈ લઈએ. 6.069 વત્તા 98.98 વત્તા 9.8. હવે આ 0 0 0 0 0, 9 6 6 12 13 14નો ચોકડો વધી 1, 9 ને 1 10 ને 18નો આઠડો વધી 1, 6 ને 1 7 ને 8 15, 15 ને 9 15, 24નો ચોકડો વધી 2, 9 10 11, 114.849 એવો જવાબ આવ્યો. ચલો 6 દાખલા પૂરા થયા. સાતમો લઈ લઈએ.
10.425, તો 10.425 વત્તા 35.09 વત્તા 6.800. અહીં 5, 9, 10, 11નો એકડો વધી 1, 8 ને 4 12, 13નો તગડો વધી 1, 6 ને 5 11 ને 12નો બગડો વધી 1, 3 4 ને 5, 52.315. ચલો આઠમું લઈ લઈએ. 25.65 વત્તા 8.006 વત્તા 3.9. આ વધારાનો મીંડો મૂકી દેવાનો. અહીં 6, અહીં 5, 9 6 15નો પોચડો વધી 1, 8 ને 5 13, 14, 1517નો સાતડો વધી 1, 2 ને 1 3, 37.556 આવ્યા. ઓકે, ચલો આ દાખલા પૂરા થયા. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ તો ત્રીજો દાખલો એ છે બાદબાકી કરવાનો, બરાબર? તો એ લઈ લઈએ હવે આપણે, બરાબર છે? ચલો બાદબાકી, એમાં કંઈ ફરક પડતો નથી. શું કહે છે? 12, તો 12.0 ઓછા 1.25, તો 1.25. પોઈન્ટના નીચે પોઈન્ટ જો આ શૂન્ય કરી દો, આ શૂન્ય કરો. હવે જે પેલી રીતે બાદબાકી કરતા હતા એ જ રીતે 0માંથી 5 ના થાય એટલે આટલાથી વધી લો 1, 9, 10, 10માંથી 5 જાય એટલે 5, 9માંથી 2 જાય તો 7, પોઈન્ટના નીચે પોઈન્ટ, 1માંથી 1 જાય એટલે 0, 1માંથી 0 જાય એટલે 1, 10.75 આવશે. ઓકે, ચલો બીજો જુઓ. 27.4 ઓછા 21.956. તો બે મીંડો મૂકી દો. અહીં 3, 9, 10, 10માંથી 6 જાય તો 4, 9માંથી 5 જાય તો 4, અહીં આવશે 6 અને 3 6 એટલે 13, 13માંથી 9 જાય એટલે 4, 6માંથી 1 જાય એટલે 5, 0, 5.444 આવશે. ચલો બે દાખલા થયા. અહીં ત્રીજો લઈ લઈએ તો 8.2 ઓછા 5.345. આ વધારાનો બે મીંડો મૂકી દો. અહીં 1, 9 અને 10, 10માં 5 જાય એટલે 5, 9માંથી 4 જાય તો 5, અહીં 1 હોય એટલે પાછળ વધી લો 7 એટલે 11, 11માંથી 3 જાય 8, 9, 10, 11 એટલે 8, 7માંથી 2 જાય એટલે 2.855. કેટલા આવશે? 2.855. ચલો 3 થયા. હવે ચોથો લઈ લો.
91.41 ઓછા 19.567, 0. જીરોમાંથી 7 ના થાય એટલે આટલાથી વધી લો એટલે 0 અને 10, 10માંથી 7 જાય તો 3, અહીં 3 અને 10, 10માંથી 6 જાય તો 4, 3માં 5 નહીં જાય એટલે આટલા 0 અને પાછા 13, 13માંથી 5 જાય એટલે 8, પોઈન્ટના પોઈન્ટ, અહીં 8 અને 10, 10માંથી 9 જાય એટલે 1, 8માંથી 1 જાય તો 7, 71.843. ચલો પાંચમું લઈ લઈએ. 302.6 ઓછા 86.95, આ 0 કરી દો. અહીં 5 અને અહીં 10, 10માં 5 જાય એટલે 5, અહીં 1 અને અહીં 15, 15માંથી 9 જાય એટલે 9 6 15 એટલે 6, અહીં 1 છે એટલે નહીં જાય, અહીંથી આવશે એટલે 2 9 અને 11, 11માંથી 6 જાય એટલે 5, 9માંથી 8 જાય એટલે 1, અહીં તો 0 કરો 2માં એટલે 2, 215.65. ઓકે, 5 થયા. છઠ્ઠો લઈ લઈએ. 400.1 ઓછા 219.86, તો અહીં મીંડું કરી દઈએ. અહીં વધી 0 અને અહીં 10, 10માંથી 6 જાય એટલે 4, 0માંથી નહીં જાય એટલે આટલાથી 3 9 9 અને 10, 10માંથી 8 જાય એટલે 2, પોઈન્ટ એમના એમ, 9માંથી 9 જાય તો 0, 9માંથી 1 જાય તો 8, 3માંથી 2 જાય એટલે 180.24. ચલો સાતમો, 103.6 ઓછા 47.14, અહીં 0 કરી દઈએ. અહીં 5 આવશે અને અહીં 10, 10માંથી 4 જાય એટલે 6, 5માંથી 1 જાય એટલે 4, આ પોઈન્ટ એમના એમ, 3માંથી નહીં જાય એટલે 0 9 અને 10 એટલે 13 થયા, 13માંથી 7, 7 8 9 10 11 12 13 એટલે 6, 9માંથી 4 જાય તો 5, અહીં 0 એટલે પતી, તો 56.46. ચલો આઠમો દાખલો, 526.5 ઓછા 56.334. ઓકે, 0 0 0, અહીં 4, અહીં 9 અને 10, 10માંથી 4 જાય તો 6, 9માંથી 3 જાય તો 6, 4માંથી 3 જાય તો 1, પોઈન્ટ એમના એમ, 6માંથી 6 જાય તો 0, અહીં 4 અને 12, 12માં એટલે 5 ને 7 12, 4 0, 470.166. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં તમારો સ્વાધ્યાય 8.4 છે એ પૂરો થયો.